વડાપ્રધાન મોદી કેરળના વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે સવારે 11 વાગે સેનાના હેલિકોપ્ટરમાં વાયનાડ પહોંચ્યા. તેમણે સૌપ્રથમ ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારો ચુરમાલા, મુંડકાઈ અને પુંચિરીમટમ ગામનો હવાઈ સર્વે કર્યો હતો. તે જગ્યા પણ જોઈ જ્યાં ભૂસ્ખલન શરૂ થયું. વડાપ્રધાનનું હેલિકોપ્ટર કાલેપેટ્ટાની એક શાખામાં ઉતર્યું હતું, જ્યાંથી તેઓ ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તાર તરફ માર્ગ દ્વારા આગળ વધ્યા હતા. વડાપ્રધાને સીએમ પિનરાઈ વિજયન પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. વડાપ્રધાન મોદીએ શક્ય તમામ મદદની ખાતરી આપી. તેમણે જણાવી દઈએ કે વાયનાડ ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 413 પર પહોંચી ગયો છે. 150થી વધુ લોકો હજુ પણ ગુમ છે. સેના અને એનડીઆરએફની ટીમ કાટમાળ નીચે અને અન્ય સંભવિત સ્થળોએ ગુમ થયેલા લોકોને શોધી રહી છે. પીએમ મોદીની મુલાકાતને લઈને રાહુલ ગાંધીએ કહ્યું હતું કે વાયનાડની ઘટના સામાન્ય નથી. વડાપ્રધાન મોદી શનિવારે કેરળની મુલાકાતે છે. મને ખાતરી છે કે તેઓ ત્યાંની પરિસ્થિતિ જોઈને ચોક્કસ રાષ્ટ્રીય આફત જાહેર કરશે. વાયનાડની ઘટનાને રાષ્ટ્રીય આફત જાહેર કરવાની માંગણી કરતા રાજકીય વર્તુળોમાં હોબાળો મચી ગયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.